હાલો મિત્રો, જય માતાજી. આપણે આવી ગયા છીએ વાડીમાં અને વાડીનો સવાર સવારનો શિયાળાનો તડકો જો મજા આવી જાય હો ભાઈ. આ તો તમારે તડકો ખાવો હોય તો આવી જાવ વાડીમાં. હાલો અમારી હારે. અમે પાસે એમના માટો મારવા નથી આવ્યા, ચોળા ઉતારવા આવ્યા છે. એટલે તમારે ચોળા ઉતારવા હોય તો હાલો, આ છે ચોળા. આમ તો મેં ચોળા કોઈ દી ઉતાર્યા નથી, પણ પહેલી વાર ટ્રાય કરું છું કે કેમ ઉતારાય. તો હું ચોળા ઉતારું છું. તમારે શાક ખાવું હોય ને તો લઈ જજો અમારી વાડીએ, બરાબર? જો આવી રીતે હે ને આમ તોડવાના હોય. બધા મને એમ કહે કે આમ તોડવાના, નકર તૂટી જાય દાંડલી તો પછી છોડવો ફેલ થઈ જાય, એમાં પછી ચોળા આવે નહીં. તો જો મિત્રો, હું ચોળા ઉતારું છું અને ખાવા હોય તો આવી જજો. કેવા સરસનો ફાલ એવો છે ને, જો હજી આ બધા ઉતારવાના બાકી જ છે, ખાલી હજી ચાલુ કર્યું છે મેં. ક્યારે ઉતરી હે તો કાંઈ ખબર નથી. પાછું તડકોય બહુ લાગે હો, ઠંડી ભલે હોય પણ તડકો તો લાગે ને.